લોકસભાની ચૂંટણી પહેલાં ભાજપે આદિવાસી બેલ્ટમાં મોટું ઓપરેશન બહાર પાડ્યું છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા, આદિવાસી નેતા નારણ રાઠવા ભાજપમાં જોડાયા છે. ફરી એકવાર ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ આ ઓપરેશન પાર પાડ્યું છે. નારણ રાઠવાના ભાજપમાં જોડાવાથી કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. પાંચ વખત લોકસભાના સાંસદ અને યુપીએ સરકારમાં રેલવે રાજ્યમંત્રી રહી ચૂકેલા રાઠવા કોંગ્રેસમાં લાંબી મજલ કાપ્યા બાદ હવે ભાજપમાં થવા પામ્યા છે. ત્યારે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશે એ પહેલાં ભાજપે કોંગ્રેસને મોટો ઝટકો આપ્યો છે. મોહન રાઠવા બાદ ભાજપનું આદિવાસી બેલ્ટમાં બીજું મોટું ઓપરેશન છે. હાલમાં જ નારણ રાઠવાએ રાજ્યસભામાં કાર્યકાળ પૂર્ણ થવા પામ્યો છે, ત્યારે નારણ રાઠવા પુત્ર સંગ્રામસિંહ સાથે કેસરીયો ખેસ ધારણ કર્યો છે. ભાજપના નિર્ણય શક્તિના કારણે પિતા પુત્ર ભાજપમાં જોડાયા હોય તેવું પ્રમાણે આ મીડિયામાં જણાવવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલાં કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો લાગ્યો છે, ત્યારે પૂર્વ કેન્દ્રીય રાજ્યમંત્રી નારણ રાઠવા સીઆર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કરવામાં આવ્યો છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો NEWS OF PADRA દ્વારા અગાઉ પણ છે તે માહિતી આપવામાં આવી હતી કે નારણ રાઠવા છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. ત્યારે આખરે NEWS OF PADRAના અહેવાલની મહોર લાગી છે. ત્યારે આપ સીધા જ જે દ્રશ્યો જોઈ શકો છો કે સીઆર પાટીલના હસ્તે નારણ રાઠવાએ કેસરીયો ધારણ કર્યો છે.